આજનું ભજન છે રામાપીરનું. રામાપીરના નોરતા ચાલે છે, રામાપીરનું ભજન. મારા રામાપીરના તેડા. મારા રામાપીરને તેડા મેં તો મોકલ્યા, મારા રામાપીરને તેડા મેં તો મોકલ્યા. બારણે ઊભી ઊભી જોઉં તમારી વાટ, પધારો રામાપીર તેડા મેં તો મોકલ્યા. મારા રામાપીર આયાને આનંદ ઉરમાં, મારા હૈયે હરખ ન માય, પધારો રામાપીર તેડા તો મોકલ્યા. હું તો મેડીએ ચડું ને નીચે ઉતરું, હૈયું રહેતું નથી હવે મારે હાથ, પધારો રામાપીર તેડા મેં તો મોકલ્યા. મારા રામાપીરને તેડા મેં તો મોકલ્યા. જોગણ બનીને બગડામાં ફરતી, વાટ જોતા હવે થાકે મારી આંખ, પધારો રામાપીર તેડા મેં તો મોકલ્યા. આંખે આવે અંધારા કાયા ડોલતી, હું તો ભૂલી મારા દેહનું ભાન, પધારો રામાપીર તેડા મેં તો મોકલ્યા. હરિના ચરણોમાં હરભુજી બોલિયા, અમને દેજો તમારા ચરણોમાં વાસ, પધારો રામાપીર તેડા મેં તો મોકલ્યા. મારા રામાપીરને તેડા મેં તો મોકલ્યા. બોલ બોલ રામાપીર મહારાજની જય.